મોર્નિંગ. હરિઓમ. જો આ કાલે આપણે સરસ મજાની પછીની સંખ્યા માટેની એક યુક્તિ તમને શીખવાડી હતી અને જેને કચાશ હતી એવી છ દીકરીઓને આપણે લાઈવ મૂલ્યાંકન પણ કર્યું હતું. એમાંના માહીબેનને થોડી કચાશ હતી, પણ માહીબેનને જો આજે સમજપૂર્વકનું એમને જો આ એમનું એક્ઝામ પેપર છે, તો પેપરની અંદર પણ જો એક્સ્ટ્રા સંખ્યા લખીને એમનું મૂલ્યાંકન કર્યું. અને અહીંયા જુઓ, આજે એકવીસ તારીખ, તો આ બધી સંખ્યા એમણે પછીની સંખ્યા એમણે લખી છે. એમને સંખ્યા બોલતા નથી આવડતી, લખતા નથી આવડતી, પણ પછીની સંખ્યા જે આપણે યુક્તિ શીખવાડી હતી એના આધારે એમણે લખી છે. તો માહીબેન માટે ક્લેપ કરી દો કે જેના માટે આપણે યુક્તિ કરી હતી એ યુક્તિ કામ કરી ગઈ. ચલો, પંચાણું પછી બેતાલીસ પછી અડતાલીસ પછી અડતાલીસ પછી અડતાલીસ પછી ઓ અડતાલીસ પછી ઓગણપચાસ, બેતાલીસ પછી આડત્રીસ પછી આડત્રીસ પછી ઓગણચાલીસ. જો આ રીતે મૌખિક જેને આવડે છે એને લખતા બોલતા બધી રીતે આવડે છે પલાગા, પણ જેને નહોતું આવડતું એના માટે આપણે સરસ મજાની યુક્તિ કરી અને માહીબેનને આવડી ગયું એ વાતનો મને ગર્વ છે અને આનંદ પણ છે. ચલો, આ બધું માહીબેને જ લખ્યું છે. ચલો માહીબેન, આમાં લખો તો. ચલો, અને આપણે લાઈવ જ જો એમને લખીને જ બતાવીએ છીએ કે માહીબેન લખે છે કે નહીં. જુઓ કઈ રીતનું લખે છે અને મસ્ત સમજપૂર્વકનું લખ્યું. વેરી ગુડ. જો એમને જાતે લખ્યું, ક્લેપ કરી દો. એકતાલીસ પછી બેતાલીસ આવે. ચલો, અહીંયા છ્યાસી પછી શું આવે લખી નાખો. ચલો માહીબેન, આપણે તો માહીબેનને આવડી ગયું એટલે. અહીંયા છ પછી શું આવે? કઈ વાંધો નહીં, એની ઉપર જ લખી નાખ, એની ઉપર લખી નાખ. છ પછી શું આવે? વેરી ગુડ. હવે આ લખી નાખો. તમારે બધાએ પણ ઘરે કોઈ પણ સંખ્યા લેવાની અને એની પછીની સંખ્યા લખવાની. Very good. ચોગડા પછી પાંચડું જ આવે ને? હા, લખો લખો. વેરી ગુડ, સરસ. જો માહીબેનને આવડી ગયું, એમનો આત્મવિશ્વાસ વધી ગયો. હવે કોઈ પણ સંખ્યા હોય, માહીબેનને કોઈ પણ સંખ્યા તમે લખીને આપો, માહીબેન એમની જાતે જ લખશે. જુઓ, એટલે આપણે સરસ મજાનું માહીબેન માટે આપણે મૂલ્યાંકન કરવાનું હતું. જો માહીબેનનું સરસ મજાનું મૂલ્યાંકન કર્યું અને આપણી જે યુક્તિ હતી એ સંખ્યા જ્ઞાન ન આવડે છતાંય પોતાની જાતે લખી શકે. માહીબેન માટે ફરી એકવાર ક્લેપ કરી દો.